બોલો કનુભાઈ,
હવે અર્બન બેંકમાં તો આવું ચાલે સાહેબ?
કેવું ચાલે?
આ સભાસદ બનાવવાનું ચાલુ કર્યું, ફોર્મ ક્યાં નહીં થઈ રહ્યો,
તમારે કોણ શું થઈ રહ્યું?
ફોર્મ થઈ રહ્યો એવો જવાબ મળે છે. પછી બીજા નંબર ઉપર ફોન કર્યો તેને એવો જવાબ આપ્યો. મેં કીધું કે મેં મને પાકા વ્યક્તિનો નંબર મળ્યો હતો, તો મેં એ વ્યક્તિને ફોન કર્યો એટલે કે મેં કીધું ક્યાંથી બોલો, એટલે મેં પહેલાં કીધું કે કે પટેલ સાહેબ બોલો, એટલે કે ના રોંગ નંબર. કીધું
કે કે પટેલ પછી બધા ઘેર જતા રહ્યા. તમારે કેટલા ફોર્મ જવું છે એમ વાત કરો ને યાર.
સાહેબ એ બધું બરોબર.
એ તો ડાયરેક્ટ ઓફિસમાંથી કોઈ ભાઈ નહીં હાલે તમને. પેલા ચોરોએ બધા અત્યાર સુધી ઓબીસીને આપી દીધું, આપણે કશું બોલ્યા નહીં.
ના ના, પેલા મહેશિયન
હવે ચાલુ કર્યા છે. તમારે કેટલા અંગત ફોર્મ છે એ કોણ મહેસાણામાંથી અપાઈ દઉં
ત્રણ ત્રણ જ જોવું આપણે, વધુ તો નતો, પણ આ તો જવાબો કેવા ને પાછો સમાજવાદ ઉપર લખ્યું.
તો એને શું જવાબ? એટલે તમે ડાયરેક્ટ ફોન કરો, કોઈ ના આપે જવાબ તમને.
પેલા સાહેબ હું તો
હલો, આ બધા અધિકારીઓ કોઈ જવાબ ના, અધિકારીઓને ખબર ના હોય, સમજો.
સાહેબ જેવો તમારો સ્વભાવ છે ને એવો મારો સ્વભાવ, નહીં આપું તો મને તો શું ફેર પડે?
હા, પણ તમે ડાયરેક્ટ તમારે શું કરવું પડે? મારા જેવાને ફોન કર્યો ડાયરેક્ટ આપણા લાખ.
કરોડો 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 રૂપિયાનું સૌથી વધુ વધુ ઓબ્લેશન બ્રાન્ચ નુકસાન કરતી તારા મેં ધિરાણ લઈને સૌથી વહેલા ભરપાઈ કરેલું.
તમારી વાત બધી સાચી છે, પણ આ બેંકમાં સાચા માણસોની કદર થઈ નહીં.
પછી તો હા તો સાહેબ કાલ સવારે પેપરમાં આવશે એ ચો ખબર એમને ને મેસેજ એવા ફરતા ક્યારેક સમાજ સિવાય નહીં.
આવું ચાલુ થયું, સાંભળો. હા, આ ચોરોએ બધા ધંધા કર્યા છે. હવે તમે મારો ક્યાંથી બોલ્યા હાલ તમે?
હું તો હાલ હોટલે આવી ગયો. આ તો પેલા મહેશને ફોન કર્યો, જેને જે ફોર્મ વિતરણ કરે ને
મહેન્દ્રભાઈ, ડાયરેક્ટ કોઈ ના આપે તમને યાર, તમારે કોકની ઓળખાણ આપવી પડે.
મહેશ.
આપણે જો શું કર્યું, સાંભળો મારી વાત. વ્યવસ્થિત માણસોને આપણે આપવાનું કર્યું, 84 સિવાય કોઈને આપવાના નહીં. પહેલાં સાંભળી લો.
સાહેબ એ તો પછી બધા બીજા સમાજમાં કાઢી નાખવા પડે, સભાસદ જ ના રખાય.
કાઢી નાખવાના નહીં, આ નવો ફોર્મ નથી આપવાનો.
એ તો પછી હવે આરબીઆઈ જવું પડે ને સાહેબ, બીજું તો શું થાય?
હા,
આ જોગવાઈ પ્રમાણે તો આરબીઆઈ જવું પડે,
શું કહ્યું?
આરબીઆઈ લખવું પડે, બીજું શું થાય? કલેક્ટર પ્રાંત ઓફિસને આરબીઆઈ લખવું પડે.
તો લખી દો, આરબીમાં લખો, બીજું શું કહીએ તમને?
એ કશો વાંધો નહીં સાહેબ, કોઈ વાંધો નહીં, કારણ કે અમારા સમાજના
હા હા, કઈ વાંધો તમારે તમને કહ્યું ખરું, તમારે 84 તરીકે હાલ ભેજો. અત્યાર સુધી બધી લોન જ કરી છે અમને.
સાહેબ સમાજવાદ ઉપર તો બેંક ના ચાલે એ વસ્તુ તમે સાહેબ તટસ્થ છો,
એ તો ભાઈ ન ચાલે, અત્યાર સુધી બધા ચલાવી છે ને, અત્યાર સુધી બધા બેહીને બોલ્યા વગર.
પણ સાહેબ અમે તો વિરોધમાં આવતા હતા.
અત્યાર સુધી આ ચોરોએ કોઈને એમ નહીં, આ ચોરોએ અત્યાર સુધી ચોરોને ફોર્મ આપ્યો એટલે તો કોઈ બોલ્યા નહીં, અને હવે બૂમો પાડો જ તમે વાત કરો છો યાર.
એ ચોર સાહેબ, ચોરો એ 84 વાળા જ હતા કે બીજા ચો હતા?
હા હા, તે 84 વાળા જ તો તાણ તમારા અંગત ભાઈ અત્યારે આ ઝુંબેશ છે, તમારા અંગત જોતો મને મળી ગયો, હું કરી આપીશ તઈ ફોર્મ.
તો 84 વાળા મનથી બીજા
બાકી 84 વાળાને જ આપવાનું ચાલે છે, કારણ કે અત્યાર સુધી અને ફોર્મ આ વિનિયાએ બીજા જ બનાવ્યા છે બધા, એટલા માટે જે રહી ગયા છે ને એમનું જ ચાલે.
કશો સાહેબ નહીં. હા બરોબર છે.
સાંભળી લો, તમે આરબીઆઈમાં લખો જો લખો એ લખી લો.
હા તો સાહેબ તમને મેં ફોન ચમ કર્યો, તમે તટસ્થ હતા એટલે એ દિવસ.
હા, પણ હું તમને લખ્યું તો કહ્યું ખરું, મેં જે હતું એ સ્પેક કીધું તમને કે તમને બધા કોઈ જવાબ હરખો નહીં આલે, કારણ કે અત્યાર સુધી તો જવાબ જ કોઈ નહોતો હાલતો.
એ તો સાહેબ
આ તો અને જવાબે આપણે હમણાં જ ચાલુ કર્યા કે ભાઈ જે રહી ગયા હતા આ બધા બીજા બધા વહેંચણી કરી હતી, તો જે રહી ગયા હતા એવા માણસો આપણે આપો.
હા
તો તમારા અંગત જોતો હોય મને કહેજો, પણ હું કરી આપું હોય.
બરોબર.
બાકી હાલ જે ઝુંબેશ ચાલે 84 માટે જ ચાલે, આ તમને સ્પષ્ટ કહી દઉં.
તો એ તો કશો વાંધો સાહેબ.
હા.